સૌરાષ્ટ્રમાંથી ઝડપાયેલા આતંકી બંધુઓને રાજકોટ કોર્ટમાં રજૂ કરાયા હતા. બંને આતંકી ભાઈઓના રિમાન્ડ પૂર્ણ થતા વધુ ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં કોર્ટે બંને ભાઈઓના વધુ દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આઈએસના આતંકી વસીમ અને નઈમ રામોડિયાના વધુ દસ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ બંને ભાઈઓ મામલે નવા ખુલાસા થયા છે. બંને ભાઈઓ કાશ્મીર જઈ જેહાદમાં જોડાવાના હતા. બંને ભાઈઓ સિરિયા અને તુર્કી પણ જવાના હતા. જો કે પાસપોર્ટ એક્સપાયર થયો હોવાથી બંને ભાઈઓએ કાશ્મીર થઈ સિરિયા ભાગવાનો પ્લાન પણ બનાવ્યો હતો. રિમાન્ડ પૂર્ણ થતા બંનેને એટીએસ ટીમ અમદાવાદથી રાજકોટ લાવી હતી. સઘન સુરક્ષા વચ્ચે બંનેને વધુ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. એટીએસની ટીમ દ્વારા વધુ રિમાન્ડ મેળવવા અનેક કારણો રજૂ કરાયા હતા, જેમાં બંને ભાઈઓ અલ હિલાલ ગ્રુપ સાથે સંકળાયેલા હોવાનું અને અલ હિલાલ ગ્રુપના એકસો પચાસથી વધુ સદસ્યો હોવાનું ખુલ્યું છે. ગ્રુપનું કામ આતંકીઓને ટ્રેનિંગ આપવાનું હોવાનું પણ સામે આવ્યું છે. બંને ભાઈઓ કમ્પ્યુટરના નિષ્ણાંત છે, જે લેપટોપ અને મોબાઈલ બંનેના કબજામાંથી મળ્યા છે. તેમાં સાંકેતિક રૂપથી ઉર્દુ અને અંગ્રેજીમાં સંવાદ અને વિગતો લખી છે, જેના ખુલાસા થવાના બાકી છે. આ બધા કારણોને લઈને એટીએસને બંને આતંકી ભાઈઓની કસ્ટડી જોઈએ છે, જે અંગે સુનાવણી પૂર્ણ થયા બાદ કોર્ટે બંનેના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આ કામના આરોપીઓએ જે બાર દિવસના રિમાન્ડમાં હકીકત જણાવી, એ હકીકતમાં ટેરરિસ્ટો સાથે સંકળાયેલા હોય એવા પ્રાથમિક પુરાવા એના વિરુદ્ધ આવેલા અને એની સાથે બીજા સંકળાયેલા માણસોને પકડવા માટે તેમજ એને જે જે વસ્તુઓ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી એને કાર્યવાહી કરી હતી, એમાં જે વસ્તુ મળી આવી, સાહિત્ય જે વસ્તુ મળી આવી, એફએસએલમાંથી જે રિપોર્ટ આવ્યો એ મુજબને આધારે રિમાન્ડ માગવામાં આવ્યા.
બંને આતંકી ભાઈઓના મોબાઈલ, લેપટોપ સહિતના સાધનોને એફએસએલમાં તપાસ અર્થે પણ મોકલાયા છે, જેના રિપોર્ટ દ્વારા પણ એટીએસને મહત્વની કડીઓ મળી રહી છે. ભોપાલ ટ્રેન બ્લાસ્ટ અને લખનૌમાં આઈએસના આતંકીઓના એન્કાઉન્ટર અને દેશમાં આઈસીસીના વધતા નેટવર્કને લઈને પણ બંને આતંકીઓની તપાસ આગળ વધારાશે. આતંકી ભાઈઓના સ્લીપર સેલ સુધીના નેટવર્ક અને બંનેના સંપર્કમાં રહેલા રાજકોટના પાંચ અને અમદાવાદના ચાર શખ્સોને શોધવા એટીએસ કામે લાગી છે. ત્યારે વધારાના રિમાન્ડ દરમિયાન અનેક નવા ખુલાસા થવાની શક્યતા છે. મયુર સોની, GSTV, રાજકોટ.